તો જય માતાજી મિત્રો, આપણે ત્રીજા દિવસની સવાર પડી છે બહુચરાજીમાં અને ચા બીજી આ બનાવીને પીવાનું ચાલુ કરી દીધું છે. સવારમાં સાડા ચાર વાગે ઉઠ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, હવે આપણે ચા પી લઈશું અહીંયા અને ચા પીને નીકળીશું. તો જય માતાજી, બન્યા રહો અમારા બ્લોગમાં, મળીએ હવે આગળ. જય માતાજી મિત્રો, સાડા ચાર વાગી ગયા છે ને આપણે બહુચરાજીમાંથી ચા પી અને ચાલવાનું આગળ ચાલુ કરી દીધું છે. પાટડી હાઈવે જવાનું છે. તો મિત્રો બન્યા રહો અમારા વ્લોગમાં, મળીએ હવે. જય માતાજી મિત્રો, આપણે હવે સવારના આઠ વાગી ગયા છે અને સવારના પાંચ વાગ્યાના હેડે છે. લગભગ વીસ કિલોમીટર જેવું કાપ્યું છે. બહુચરાજીથી આગળ આ નીકળી ગયા અને દસાડા હવે અમારે અહીંયાથી પંદર કિલોમીટર રાખ્યું છે. મિત્રો બન્યા રહો અમારા વ્લોગમાં અને તમે જોઈ શકો છો કે અમારે ગેંગ આવે રહી છે. આ કંટો ઉપડે પડો બારે બાર. જય માતાજી મિત્રો, આપણે પેદલ ચાલવાનું ચાલુ છે. આપણે આગળ આગળ જઈએ છીએ અને પાછળ આવે છે અમારે વિક્રમ ભુવાજી અને મુકેશભાઈ દાદા લઈને. જો તમે અમાર ભુવાજી કંઠા છાપરા પણ સૂટમાં ઉડી સૂટમાં શેક ને અમાર ભુવાજી આ. તો જય માતાજી મિત્રો, બન્યા રહો અમારા વ્લોગમાં, મળીએ હવે આગળ. તો જય માતાજી મિત્રો, આપણે આ કેનાલ ઉપર નાસ્તો બનાવવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો કે આપણે નાસ્તો બનાવવાનું ચાલુ છે અને આપણા ભક્તો નાચવાની મોજમાં છે. તો જય માતાજી મિત્રો, બન્યા રહો અમારા વ્લોગમાં. જય માતાજી.
તો જય માતાજી મિત્રો, આપણે આ કેનાલ ઉપર ચા અને ભજીયાનો નાસ્તો બનાવી દીધો છે. તમે જોઈ શકો છો કે આપણે ચા પીવાનું ચાલુ છે અને અહીંયા ભજીયા નીકળવાનું ચાલુ છે. આપણે રસોડામાં ભજીયા કાઢ્યા છે. તો ચલો મિત્રો, મળીએ હવે આગળ. જય માતાજી મિત્રો, આપણે ભજીયાનો નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું છે. મારા મુકેશભાઈ બેઠા હતા બાજુ, મગવા આકોને ભજીયાનો નાસ્તો કરવાનું ચાલુ છે. તો જય માતાજી મિત્રો, બન્યા રહો અમારા વ્લોગમાં, મળીએ હવે આગળ. જય માતાજી મિત્રો, આપણે દસાડાથી ચાર કિલોમીટર આગળ ગયા છે અને અહીંયા કઠવાડા કઠવાડા કરીને ગામ છે, ત્યાં આગળ આજે બપોરે જમવાનું છે. આજે ત્રીજા દિવસનું બપોરનું. અને આપણે અહીંયા રામદેવ પીરના મંદિરમાં રહેવાનું છે. આ આપણે પંકી ને બેઠા છે, વિશાલને. અમારા વણા આખો કંટાળો હાથ પગ ધોઈને આવી ગયા છે. અહીંયા ટ્રેક્ટર લગાવી દીધું છે રસોડાનું, રસોડો બનાવવાનું ચાલુ છે. રસોડા મેન શું બનાવ્યું છે આજ તો? શેનું શાક છે? ડુંગળીનું ટમાટાનું શાક બનાવી દીધું છે. રસોડા મેન અમારે આ તો ચીમો પલાળે છે. જય માતાજી. અને અમારે આ નિમિષભાઈ ને ટ્રેક્ટરમાં સડી સડી બેસી ગયા છે. શેખ ને આ નિમિષભાઈ કાકા કાકા ચમ અવળા ફરીને ઉભા થોડાક હમણાં તાકો કે આમ કરો આમ. તો જય માતાજી મિત્રો, મળીએ હવે આગળ. જય માતાજી મિત્રો, હવે આપણે પાટડીથી પાંચ કિલોમીટર દૂર છીએ અને આપણે ચા બનાવી દીધી છે બપોરની. તમે જોઈ શકો છો કે આપણે હાઈવે ઉપર બેઠા છે અને ચા પીવાનું ચાલુ છે. અમારા મુકેશભાઈ ચા પી રહ્યા છે, કેતનભાઈ ચા લઈ લીધી છે. તો મિત્રો હવે આપણે ચા પી લઈએ અને મળીએ હવે આગળ. કે જય માતાજી મિત્રો, આપણે હવે ચા પી નીકળી ગયા છે, પાટડી પકવા આવ્યા છે. આજની આજની નાઇટ આજે આપણે પાટડી કરવાની છે, ઓલ્ડ પાટડીમાં છે. તો મિત્રો બન્યા રહો મારા બ્લોગમાં, મળીએ હવે આગળ. અને આપણી પાછળ આવ્યા રહ્યા છે ભાઈઓ.
તો જય માતાજી મિત્રો, આપણે હવે પાટડી પહોંચી ગયા છે અને પાટડીમાં નાઇટ કરવાની છે આપણે. એટલે તમે જોઈ શકો છો, આપણે આ રૂમમાં રહેવાનું છે. આ મોટો હોલ છે અહીંયા અને આપણે નાહી ધોઈને આવી ગયા છે ફ્રેશ થઈને અને હવે જમવાનું ચાલુ છે. અડધા માણસો જમવા ગઈ ચલા ગયા છે અને આપણે તો મિત્રો, આપણે પણ હવે થોડી વાર એને ખાઈ લઈશું અને બન્યા રહો અમારા બ્લોગમાં. મળીએ હવે આગળ. જો તમે અમારા મુકેશભાઈ અમારા હાથે ને હાથે રહેતો પાછા છે કે નહીં આ મુકેશભાઈ છે છે. તો જય માતાજી મિત્રો, આપણે પાટડીમાં જમવાનું ચાલુ કરી દીધું છે. આ ગુંદનું સુરમું બનાવી દીધું છે અને બાજરીના રોટલા અને રાયતું બનાવ્યું છે. આ પેલા આજ મારે ખોયારા છે મહેન્દ્રભાઈ. તમે જોઈ શકો છો કે આ છે સુરમું ગુંદનું અને મોય શેક ને આ મોય કાજુ નાખ્યું બ્રો છે. અને અમારા મુકેશભાઈ ઠાબકા વેરા છે, ઠાબકા એ બ્રો. અને એમાં વિક્રમજી બાજરીના રોટલા કઢી ખાબકા ચાલુ કરી દીધું છે શેક ને આ. અને આગળ રણવીરજી બેઠા છે, પણ હું સાથે હોય છે કે મને થોડાક લેવરા વિડીયો. હા, તો જય માતાજી મિત્રો, મળી હવે. તો જય માતાજી મિત્રો, આપણે જમીને આવી ગયા છે ઊંઘવા માટે. આપણે હોલમાં ઊંઘવાનું છે. તો મિત્રો, ગુડ નાઇટ. હવે આપણે અહીંયા સુઈ જઈશું અને આપણે અહીંયા બ્લોગ સમાપ્ત કરીએ છીએ. જય માતાજી. અને તમને અમારો બ્લોગ ગમતો હોય તો અમારા બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો. જય માતાજી. અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય ચામુંડમાં. ચલો, મળીએ હવે આગલા બ્લોગમાં.